લાંબા વિરામ બાદ જૂનાગઢમાં ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા બે દિવસથી જૂનાગઢમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસતા જૂનાગઢ પાણી પાણી થઈ ગયું છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તા પરથી જાણે નદીઓ વહેતી હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢ શહેરના તળાવ દરવાજા, કાળવા ચોક, એમજી રોડ સહિતના વિસ્તારો જળબંબાકાર થયા છે. ભારે વરસાદને કારણે સાતેશ્વર રોડ પરની શ્રી રામનગર સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયું, જેને કારણે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો આ તરફ નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થતા શહેરમાં આવેલો ઝાંઝરડા અંડરપાસ સ્વિમિંગ પુલ બની ગયો. અંડરપાસમાં પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો. અંડરપાસમાં ભરાયેલા પાણીમાં એક કાર પણ ફસાઈ ગઈ હતી. ગિરનાર પર્વત પર પણ ધોધમાર વરસાદ પડતા જૂનાગઢ શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. ગિરનાર પર ભારે વરસાદને કારણે જૂનાગઢની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓનો ધસમસતો પાણીનો પ્રવાહ દામોદર કુંડમાં ફરી વળતા દામોદર કુંડ પણ છલકાઈ ગયો છે. છેલ્લા બે દિવસથી પડી રહેલા અવિરત વરસાદથી નદીઓમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને કારણે નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. જૂનાગઢ શહેર તેમજ ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ પડતા કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થતાં નદી બે કાંઠે વહી રહી છે. કાળવા નદી ગાંડીતુર બનતા કાંઠા વિસ્તારના શાપુર અને વડાલ સહિતના ગામને એલર્ટ કરાયા છે. લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે. જૂનાગઢ શહેરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. જૂનાગઢના મેંદરડામાં ગાજવીજ સાથે મેઘો મુશળધાર વરસતા મધુવંતી નદી ગાંડીતુર બની. ભારે વરસાદને કારણે મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અવિરત વરસાદને કારણે નદીમાં સતત પાણીની આવક થતાં નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે.
ગામ લોકોને નદી કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. મધુવંતી નદી બે કાંઠે વહેતા કાંઠા વિસ્તારના ગામોમાં પૂરનો ખતરો ઊભો થયો છે. જૂનાગઢના માણાવદર તાલુકામાં પણ મેઘો મુશળધાર વરસ્યો. ભારે વરસાદને કારણે માણાવદર તાલુકામાંથી પસાર થતી ઓજત નદી ગાંડીતુર બની છે. નદીના પાણી આસપાસના ગામોમાં ઘૂસી જતા માણાવદર તાલુકાના ચાર ગામડા સંપર્ક વિહોણા બન્યા છે. મટિયાણા, આંબલિયા, બાલાગામ અને પાદરડીનો સંપર્ક તૂટ્યો છે. ઓજત નદીના પાણી ગામડાઓમાં ઘૂસી જતા ગામડાઓ જળબંબાકાર થયા છે. જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓમાં પૂર આવતા અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેને કારણે વંથલીના શાપુર ગામનો સંપર્ક કપાયો છે. નદીના ધસમસતા પાણી રસ્તા પર ફરી વળતા ગામનો રસ્તો બંધ થઈ ગયો. રસ્તો બંધ થઈ જતા અનેક વાહન ચાલકો અટવાઈ ગયા. ભારે વરસાદને કારણે ઓજત નદીમાં ઘોડાપૂર આવતા મટિયાણા ગામમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ગામમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે. પચાસ જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ગામ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
કાલે તો લગભગ અહીંયા કમર સુધી પાણી હતા. મુશ્કેલી તો પારાવાર હતી, કારણ કે કોઈ પણ માણસ ઘરની બહાર નીકળી શકે એમ નહોતું. આવું ત્રણ દિવસ થયા છે. આજે થોડુંક પાણી ઓછું એટલે માણસો અવર જવર કરી શકે છે, થોડુંક દૂધ ને બકાલું ને લેવા જાય છે અમુક માણસો. પરંતુ હજી પણ પરિસ્થિતિ તો એવી છે, કારણ કે હજી પણ ગોઠણડૂબ પાણી તો અહીંયા ભર્યા જ છે. આ પરિસ્થિતિ દર વર્ષે મટિયાણાની અંદર હોય છે અને પ્લોટ વિસ્તાર છે, આખો પાણીથી ઓવરફ્લો થઈ જાય છે અને ઘરની અંદર ગોઠણ સુધી પાણી ભરાયેલા જ હોય છે.
ઓજતનું પાણી જે છે એ આ ગામમાં ઘૂસી જતા લોકોના ઘરની અંદર ઘૂસી જાય છે અને ઘર લોકોની ઘરવખરીને નુકસાન થાય છે અને લોકોને એકદમ મુશ્કેલ પરિસ્થિતિમાં સમય ગાળવો પડે છે. કે અને આજે એક આપના માધ્યમથી મારી એક માંગ છે કે આ જો જે કાયમી માટેની જે પ્રશ્ન છે એ પ્રશ્નના સોલ્યુશન માટે સરકાર જે નદી છે ઓજત નદીના જે પારાઓ બંધાણા છે, અમુક ક્યાંક અડચણરૂપ પારાઓ છે અથવા તો જે નદી સાંકડી થઈ ગઈ છે એને ઊંડી પહોળી કરી અને એનું કાયદેસરનું ડિપ્ટિંગ કરવામાં આવે તો આ જે કાયમીનો પ્રશ્ન છે એ હલ થઈ શકે છે.
જૂનાગઢના ઘેડ પંથકને મેઘરાજાએ ગમરોળ્યો છે. ભારે વરસાદને કારણે સાબરી, ઓજત અને ઉતાવળી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને કારણે અસંખ્ય ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. કેશોદમાં ખાબકેલા સત્તર ઇંચ વરસાદ બાદ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોનો મગફળી, કપાસ અને સોયાબીનના પાકને નુકસાન થયું છે. બીજી તરફ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. Jay Virani, V T V news, Junagadh.